નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ તાજ ટ્રેન્ડની મુલાકાતે. ચાલો અંદર જઈને જોઈએ તાજ ટ્રેન્ડવાળાએ કેવી દિવાળીની તૈયારી કરી છે. અંદર આવી જ જાઓ. બે હજારમાં ત્રણ જોડી ચાલુ છે. વાહ જેઠાલાલો, આપણે આવી ગયા છીએ તાજ ટ્રેન્ડ રાપરની અંદર. શું કે દિવાળી રમેશભાઈ?
દિવાળીમાં ફૂલ સ્ટોક હો ભાઈ.
ફૂલ સ્ટોક આવી ગયો છે.
હા, સેમ્પલ બતાવી દીધો.
બતાવી દો લ્યો. જથ્થાબંધ માલ આવી ગયો છે દિવાળીનો ફૂલ સ્ટોક તાજ ટ્રેન્ડ રાપરમાં. કોટન કલરો કલરનો માલ આવી ગયો છે. રમેશભાઈ, વિડીયો લાંબો નથી કરવો, થોડીક ઉતાવળ રાખજો એટલે શોર્ટમાં પતે. આ બધા કોટન છે, હજારમાં ત્રણ ને રમેશભાઈ?
હો, હજારના ત્રણ હો ભાઈ.
હજારના કોઈ પણ ત્રણ pant, cotton, jeans, reactive, funky, narrow, plain, polo, તમને જે ગમે એ ત્રણ પેન્ટ હજારમાં ત્રણ. જબરજસ્ત જબરજસ્ત સ્ટોક છે. ડાયરેક્ટ કારખાનામાંથી તાજ ટ્રેન્ડવાળા ડીલિંગ કરે છે. બધો નવો ફ્રેશ અને સ્ટોક માલ છે, જોઈ લો.
અરે
કોટન, રિએક્ટિવ બધું અત્યારે માર્કેટમાં ખૂબ ચલણ છે. આ ક્રશુવાળું માર્કેટ અત્યારે પાંચ પાંચસો છસોમાં એક પેન્ટ વેચાય છે. તાજ ટ્રેન્ડ રાપરમાં ફક્ત હજારના ત્રણ પેન્ટમાં. દિવાળી સુધારી લો ભાઈ. આ મંદીની મહામારી અને કોરોનાની મહામારીમાં ફાયદો જળવાય, બધાનું બજેટ જળવાય એ રીતનું છે. હજારમાં ત્રણ પેન્ટ અને shirt shirt પણ હજારમાં ત્રણ ને?
હજારના ત્રણ હો ભાઈ.
હજારના ત્રણ shirt, બે હજારની ત્રણ જોડી હો ભાઈ. તાજ ટ્રેન્ડ રાપર, ફક્ત રાપરમાં જ તાજ ટ્રેન્ડમાં બે હજારની ત્રણ જોડી. બધો રિએક્ટિવનો માલ, ડેનિયમનો માલ, જીન્સ, કોટન, બધું અલગ અલગ વેરાયટી છે. કલરો કલર માલ જોવા મળી જાય. પાછળ ગાડામાં પણ તમને માલ જોવા મળી રહ્યો છે. ફૂલ સ્ટોક છે. આપણે ઝૂમ કરીને જોઈ લઈએ ગાડાનો માલ બધો. આ બધો અઠ્યાવીસથી ચાલીસ કમર સુધીનો માલ જીન્સમાં મળી જાય તમને. અને એમથી કરીને ટ્રિપલ એક્સલ સુધી shirt, કોઈ પણ shirt, કોઈ પણ પેન્ટ બે હજારની ત્રણ જોડીમાં દુકાનમાંથી કોઈ પણ ત્રણ જોડી કાઢી લેવાની છૂટ. બરાબર. આપણે સ્ટોક જોયો, આ સ્ટોક જોઈ લો, બધો સ્ટોક જબરજસ્ત સ્ટોક છે તાજ ટ્રેન્ડ રાપરમાં હો. અને વહેલા એ પહેલાં ભાઈ, હવે શર્ટના સેમ્પલ રમેશભાઈ, શર્ટ શર્ટનો પેકનો માલ બતાવી દો.
હા રે જોન ભાઈ.
હાલો ભાઈ, તાજ ટ્રેન્ડમાં શર્ટમાં ફ્રેશે ફ્રેશ માલ આવ્યો છે, ગોઠવવાનો ચાલુ જ છે. વહેલાસર મુલાકાત લઈ લેજો તાજ ટ્રેન્ડ રાપરમાં. એડ્રેસ અમારું જાણી લેજો, મોરબિયા શોપિંગ સેન્ટરની અંદર, પટેલવાડીની સામે, સલારી નાકા, રાપર. દુકાનનું નામ છે તાજ ટ્રેન્ડ રાપર. મોબાઈલ નંબર છે એક્યાસી બે એક્યાસી એંસી પાંચ બત્રીસ. જો તમને આ વિડીયો ખરેખર ગમ્યો હોય, ફાયદો જણાવવાનો હોય અને બજાર કરતાં જો સસ્તું હોય તો આ વિડીયોને ફોરવર્ડ કરો, તમારા મિત્રો, સ્નેહીજનો અને તમારા ગ્રુપ સર્કલમાં મોકલો, જેથી કરીને બધાને ફાયદો થાય. આભાર. જય હિન્દ, જય ભારત.